કેમ છો મિત્રો? RAVAL TRAVEL તરફથી તમારું ફરીથી સ્વાગત છે એક નવા વિડીયો અને એક નવા લોકેશન અને એક નવી જર્નીમાં. તો આવી ગયા છે આપણે ગુજરાત રાજ્યના માણસા તાલુકામાં આવેલું અંબોડ ગામ, જ્યાં મહાકાળી માતાનું 500થી 550 વર્ષ જૂનું એક મંદિર છે, જેને મિની પાવાગઢ તરીકે પણ કહેવામાં આવે છે. તો આવી ગયા છે આપણે એમના દર્શન કરવા માટે અને આ મંદિર સાબરમતી નદીના તટ ઉપર આ મંદિર આવેલું છે. તો આપણે એમના દર્શન કરીશું. હાલમાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આપણે અહીંયાથી આવ્યા હતા અને પેલું ઢાળ છે એ ઢાળથી આપણે ઉપર ચડવાનું છે અને આપણે ઢાળ ઉપર ચડીને આપણે એમના દર્શન કરવાના છે મંદિરના. તો ચલીએ આપણે ત્યાં જઈએ. તો મિત્રો, અત્યારે આપણે મંદિરની બાજુમાં આવી ગયા છે અને આપણે દર્શન કરીશું મંદિરના અને મહાકાળી માતાને આપણે દર્શન કરવાના છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે. એ એક નાના ડુંગર ઉપર આવેલું એક મંદિર છે. મસ્ત સરસ મજાની અહીંયા જગ્યા છે આખી બેસવા માટે. તમે પાછળ જોશો તો પાછળ સાબરમતી નદી છે. આપણે ત્યાં પણ નીચે ઉતરીને ત્યાં જઈશું અને નદીમાં પાણી છે કે નહીં એ નદીમાં પાણી આપણે જોવાના છીએ.
આ સાબરમતી નદી છે, અહીંયા પાણી છે અને અહીંયા નીચે પણ એક મંદિર, લગભગ એ મહાકાળી માતાનું મંદિર છે અને સામે પણ એક મંદિર છે. એ લોકો કહે છે કે ચામુંડા માતાનું મંદિર છે. તો આપણે અહીંયાથી નીચે જઈશું અને ત્યાં જઈને આપણે જોઈશું તો પાણી ત્યાં કેટલા ઊંડામાં છે એમ. તો મિત્રો, મેં વિડીયો તો બંધ કરી દીધો હતો, પણ અહીંયા રસ્તામાં જતી વખતે મને એક મંદિર દેખાવામાં આવ્યું છે. લગભગ આ અંબે માતાનું મંદિર છે. તો આપણે આ મંદિર માતાનું પણ દર્શન કરવાના છીએ. સરસ મજાનું મંદિર છે અહીંયા. અહીંયા કોઈ પણ નથી, કોઈ પબ્લિક નથી. મા અંબા માતાનું મંદિર છે આ, સરસ મજાનું. હું અહીંથી જ્યારે નીકળ્યો ત્યારે આ મંદિર મને રસ્તામાં દેખાવામાં આવ્યું, તો મને લાગ્યું ચલો આપણે મંદિરના પણ દર્શન આપણે કરી લઈએ એકવાર.
બહુ જ સરસ મજાનું મંદિર છે મિત્રો અહીંયા. એકદમ શાંતિ છે અહીંયા, સરસ મજાની શાંતિ છે અહીંયા. કોઈ પબ્લિક નથી, કોઈ નથી. હા જુઓ, અહીંયા કોઈ પણ નથી, ફક્ત મારા સિવાય અહીંયા કોઈ નથી. અને આ મા માળી અંબા માતાનું મંદિર. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.